આપણે ન કહેવાય ને, આજે બિલ્લામાં વધી. આ લાઈવની લિંક કાઢ લેજે.
આમાં તો ફોર્સ લાગે જ નહીં.
ઇન્ડિયન નેવી હોય કે ફાયર બ્રિગેડ, પોલીસની તમામ ટીમ ઘટના સ્થળ પર છે હાલ.
હવે અત્યારે વાતો કરવા કરતા જાઓ તમે ફટોફટ ત્યાં યાર, જ્યાં જવાનું ત્યાં જાઓ.
મારી દો તમ.
લઈ જાઓ, લઈ જાઓ જલ્દી.
જે સ્થિતિ છે તમે જોઈ શકો છો, આગ એ વિકરાળ 3થી 4 કિલોમીટરમાં આગ પસરી છે. આગ કંટ્રોલ આવવાનું નામ નથી લેતી. અહીં નેવી, કોસ્ટગાર્ડ તેમ બિરલા તેમજ અલગ અલગ ફાયર બ્રિગેડની ટીમો દ્વારા આગને કંટ્રોલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જો લાઈવ જોઈ રહ્યા છો, જે હાલની સ્થિતિ છે, જે સ્કૂલ છે, સ્કૂલમાં આગ વધે અને એટલે કિંમતી ડોક્યુમેન્ટો અને બાળકોના જે ડોક્યુમેન્ટો હોય તે બહાર કાઢવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ જે આગ ન કોઈના ઘરમાં ન ઘૂસે અને આગને કંટ્રોલ કરવાની પૂરેપૂરી કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો, અહીં છેલ્લી 2 કલાકથી આગ કંટ્રોલમાં આવી નથી. હજુ આગે ધીરે ધીરે ચારે બાજુ આગ ફેલાઈ રહી છે. અને વાત કરવામાં આવે તો બિરલા ની સ્કૂલ છે, બિરલા પાસે આવેલી સ્કૂલ છે, સરકારી સ્કૂલ છે. સરકારી સ્કૂલમાં પણ ની પાછળના ભાગમાં આગ હતી. આગના કારણે જે સ્કૂલમાં કોઈ જાનહાનિ ન થાય તેને લઈને તમામ ડોક્યુમેન્ટો છે તે બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આગ જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી ધુવાડા ધુવાડા છે. એટલે ફાયર બ્રિગેડ અને તેમની ટીમ દિલ ધ્યાનથી પોતાની જીવના જોખમ નાખી અને આગ કંટ્રોલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તમે જોઈ શકો છો દ્રશ્યમાં, અહીં તમારી આપણી નજર ન પહોંચે ત્યાં સુધી ધુવાડો ધુવાડો દેખાઈ રહ્યો છે ચારે તરફ. અહીં લોકો ન રહી શકે તેટલા ધુવાડાના ગોટે ગોટા વળી રહ્યા છે. અહીં બોલવું પણ મુશ્કેલ પડે એવી સ્થિતિ સર્જાઈ છે. અહીં લાખો પક્ષીઓના માળાઓ હતા, જે 5થી 6 કિલોમીટર જંગલ જેવો વિસ્તાર હતો, પણ ત્યાં જે પક્ષીઓ હતા તેઓના માળા હતા, તેઓ પક્ષીઓના માળાઓ પણ અહીંથી જે બળીને ખાખ થયા છે. આગ દર વખતે લગાડવામાં આવતી હોય કે લાગે છે, એ કારણ અકબંધ રહ્યું છે. અત્યાર સુધી ઘણી વખત આગ લાગી છે, પણ હજુ એક પણ કારણ હાથમાં આવ્યું નથી. આપણે બીજી તરફના દ્રશ્ય જો બતાવવાનો પ્રયાસ કરીશ, જ્યાં સુધી જવાશે ત્યાં સુધી. ફટાફટ વિડીયો શેર કરી દેજો અને લાઈવ જોવા માટે અમારા પેજને ફોલો કરી દેજો. તમારી આસપાસ બનતી ઘટનાઓ અમને મોકલી શકો છો.
બિરલાની ટીમ પણ અહીં તૈનાત છે. બિરલાની ટીમ દ્વારા જે પણ એનાથી ઘટતું હશે, જે ઘટતું હોય એ પૂરું કરવામાં આવી રહ્યું છે. પોલીસ તંત્ર પણ અહીં સ્થળ ઉપર છે. આપણે આગળ જવાનો પ્રયાસ કરીશું. ફટાફટ વિડીયો શેર કરી દેજો. લોકો અહીં તમે જોઈ શકો છો. આ ફાયર બ્રિગેડની ટીમ છે. જે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, લોકો દ્વારા આગ ઠારવાના પૂરેપૂરા પ્રયાસ ચાલુ છે. બીજી ફરી બે ગાડીઓ તમે દ્રશ્યમાં જોઈ શકો છો. વધુ એક ગાડી આવી રહી છે. ફટાફટ વિડીયો શેર કરી દેજો, જેથી તમામ લોકો આ લાઈવમાં જોડાઈ શકે. ત્યાં બીજી ગાડી પણ આવી ગઈ છે. પોલીસ તંત્ર, પોલીસની તમામ ગાડીઓ, ફાયર બ્રિગેડની તમામ ગાડીઓ, બિરલાની તમામ ગાડીઓ હાલ સ્થળ ઉપર છે. બુલડોઝરો બોલાવ્યા છે, જેથી આગ આગળ ન જાય તેના માટે બુલડોઝરો પણ બોલાવી દેવામાં આવ્યા છે. બુલડોઝર દ્વારા ખોદી દે એટલે આગળ આગ ન લાગે. જે આ સ્કૂલ છે, આ સ્કૂલના તમામ ડોક્યુમેન્ટો, જરૂરી કાગળો તેઓને બહાર કાઢી લેવામાં આવ્યા છે. જે બુલડોઝર દ્વારા આગ ન વધે તેને લઈને માટીઓના જે ઢગલાઓ છે એ ઢગલો કરી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો. અમે બનતા પ્રયાસ કરશું તમને જેટલા ચોખ્ખા વિઝ્યુઅલ દેખાય એટલો. પણ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીં ધુવાડાના કારણે તમને બહુ ઓછું દેખાઈ રહ્યું હશે શાયદ. જો તમે જોઈ રહ્યા છો, બુલડોઝર દ્વારા આગ છે એની ઉપર માટી નાખી દેવામાં આવે જેથી આગ ન આગળ વધે. ફટાફટ વિડીયો શેર કરી દેજો એટલે બીજા લોકો આપણામાં જોડાઈ જાય અને લાઈવ જોઈ શકે.
ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને ચારે બાજુ આગ ઠારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તમે જોઈ શકો છો જે બુલડોઝર દ્વારા જ્યાં જ્યાં આગ છે તેની ઉપર માટી નાખવાનું કામ હાથ ધર્યું છે. આપણે હજી આગળ જવાનો પ્રયાસ કરીશું. બહુ મોટી આગ છે, ચારે તરફ આગે આગ છે. પોરબંદરનો ડી ગેટ છે, ત્યાંથી અંદર જવાય છે. સરકારી સ્કૂલ છે, તે સ્કૂલની પાછળના ભાગમાં આગ છે. પોરબંદર ભાઈ, પોરબંદર બિરલાનો ડી ગેટ, સ્કૂલની પાછળનો ભાગ, મહાદેવના મંદિરની પાછળનો ભાગ, ચારે બાજુથી આગ છે. ફટાફટ વિડીયો શેર કરી દેજો, બીજા લોકો પણ આપણામાં જોડાઈ શકે અને લાઈવ જોઈ શકે. લાઈવ જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.
વાહનો ખાલી થઈ ગયા બધું. અહીંયા એક ચાલુ છે અત્યારે?
હા.
અરે ભાઈ, આવે છે યાર. વાર તો લાગે ને અહીંયા ઓલામાં ગઈ.
ડિફેન્સની ટીમ પણ અહીં ઘટના સ્થળે આવી ગઈ છે. હાથી સિમેન્ટની ફાયર ગાડી પણ આવી ગઈ છે. ડિફેન્સની ટીમ પણ ઘટના સ્થળે છે. પોરબંદર ભાઈ, પોરબંદર ડિફેન્સની ટીમ અત્યારે ઘટના સ્થળ ઉપર છે. તમે જોઈ શકો છો ડિફેન્સ, આ બિલ હાથી સિમેન્ટ વાળાની જે ફાયરની ટીમ છે તે પણ આવી ગઈ છે. ફાયરની તમામ ટીમો, પોરબંદરની તમામ ટીમો અત્યારે આવી ગઈ છે. આગને કંટ્રોલ કરવાના પૂરેપૂરા પ્રયાસ હાથ ધરવામાં આવી. આપણે આગળ જવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, આગળ જઈ શકાય તેવી સ્થિતિ નથી. આપણે જોઈ શકો છો જે અત્યારે બધી તમામ ટીમો છે, ચારે બાજુ આગ કંટ્રોલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આવ્યા એમ ફરીને પાછળથી જવાનું, પાછલી ગલીએ.
આપણે આગળ જવાનો પ્રયાસ કરશું. હા ભાઈ, ટેક. હા ભાઈ, અમારી તો કામ જ આ છે. બનતા પ્રયાસ કરીશું ત્યાં તમને જ્યાં સુધી અમે બતાવી શકીએ, જેથી અંદર જઈ શકે તેટલું અમે બતાવીશું. તમે ફટાફટ ખાલી માત્ર એક વિડીયો શેર કરી દેજો અને તમારી આસપાસ બનતી ઘટના અમને મોકલી શકો છો. તમે જ્યાં જોવો છો, આપણે આગળ જવાનો પ્રયાસ કરીશું. જેવી ગાડી આવે છે આપણે ગાડીની સાથે જશું. દેખાતું નથી અહીં. જો તમે જોઈ શકો છો આગ, તમામ અધિકારીઓ, તમામ ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. તમામ ટીમ દ્વારા મળીને આગને કંટ્રોલ કરવાના પૂરેપૂરા પ્રયાસ શરૂ છે. હજુ આગ કંટ્રોલ થવાની, આગ કોઈ જાતે કંટ્રોલ થાય તેવું લાગી નથી રહ્યું અત્યારે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આગ કંટ્રોલ થાય. ચારે બાજુથી આગ વધી રહી છે. જે તમે જોઈ રહ્યા છો તે દ્રશ્ય, આગ ધીરે ધીરે વધી રહી છે, ચારે તરફથી વધી રહી છે. તંત્ર દ્વારા પૂરેપૂરા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. બીજી એક પણ વધારે ગાડી આવી ગઈ છે. દ્રશ્યમાં સીધા તમે લાઈવ જોઈ શકો છો. લાઈવ જોવા માટે પેજને ફોલો કરી દેજો. અહીં ઊભું પણ મુશ્કેલ છે. અહીં બે થી વધુ બુલડોઝરો દ્વારા જે આગ વધે છે. હા, હાલો, અહીં અંદર જ થયું અલ્પેશભાઈ. હા હા, એ હા, એ હા, તમે જોઈ શકો છો. હાલ હાલ, રેડી રેડી, હાલો.
હોય થોડું હાલજે.
જે તમે દ્રશ્યમાં જોઈ શકો છો, અહીં અમે જે તમામ ટીમો છે તેનો
આગળ લે થોડી આગળ.
આગ કંટ્રોલમાં આવવાનું હજી નામ જ નથી રહ્યું. ચારે બાજુ આગ વધી રહી છે.
ચાલુ કરો, ચાલુ.
બિલ્લા હોય કે ફાયર બ્રિગેડની ટીમ હોય, કોસ્ટગાર્ડ હોય કે નેવી હોય, પોરબંદરનું કોઈ પણ તંત્ર હોય, અહીં હાજર છે ખડે પગે. ચારે તરફથી આગ છે. અહીં જે આ છે બાવળા હોવાના કારણે જે આગ કંટ્રોલમાં નથી આવી. બિલ્લાના ડી ગેટ પાછળ, હા ભાઈ, ચારે તરફ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ કંટ્રોલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પણ ચારે તરફ આગ વધી જ રહી છે. સૂકો બાવળા અને સૂકા લાકડા હોય એટલે આગ ધીરે ધીરે વધી રહી છે.
અહીંયા કે જઈ રહ્યો આગળ બધે બધા એક ઓલું ટેન્કર છે, ઓલું શું છે?
હા, સિદ્ધાર્થભાઈ, એરપોર્ટથી કદાચ એરપોર્ટથી આવી હશે ભાઈ. ચારે બાજુ છે એટલે અમારું ધ્યાન નથી. એરપોર્ટમાં પણ આધુનિક સુવિધાવાળી છે ભાઈ, હશે છે આપણે. અત્યારે ચારે બાજુ તમે જોઈ શકો છો, જે બુલડોઝરો છે તેના દ્વારા પણ ટ્રાય ચાલુ છે. ફાયર બ્રિગેડની ટીમ, હાથી સિમેન્ટ, અલગ અલગ બીજી ફેક્ટરીઓની તમામ બાટલાઓ દ્વારા આગ ઠારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પૂરેપૂરી તંત્ર દ્વારા મહેનત કરવામાં આવી રહી છે, પણ હજી આગ ચારે તરફ વધી રહી છે. ભાઈ, કઈ કઈ રીતે આગ લાગે એ તો ખબર નથી. તમે કોમેન્ટ કરી છે, તમારે કોમેન્ટ અમે વાંચી રહ્યા છીએ, પણ કેમ લાગે છે એ તો હજી સુધી તંત્ર કેટલી વખત ત્યાં તપાસ કરે છે, હજી સુધી ક્યારેય પણ ખ્યાલ નથી આવ્યો. એ એક ચિંતાનો વિષય છે. પણ અત્યારે જે સ્થિતિ છે, હાલ ગંભીર સ્થિતિ છે, ચારે તરફ આગે આગ છે. ફટાફટ એક માત્ર એક શેર તમારું અમારા માટે મહત્વનું છે. એક શેર કરી દેજો અને લાઇક કરી દેજો કે ફોલો કરી દેજો પેજને, એટલે અમારું લાઈવ અપડેટ સૌથી પહેલાં તમે નિહાળી શકો. અને જો હા, તમારી આસપાસ કોઈ ઘટના બનતી હોય તો અમને મોકલી શકો છો. અમારા સ્ક્રીન પર નંબર આપી દેશું, 96625 97625. એમાં મેસેજ કરી દેવાનો અથવા ફોન કરી દેવાનો. ભાઈ, અહીં આગ લાગી છે. જે નવા લોકો જોડાય છે તેઓને ખબર નથી, તેઓને હું જણાવી દઉં કે પોરબંદરનું બિરલાનો આગળ જતા ડી ગેટ છે, ત્યાંની પાછળની સ્કૂલનો પાછળનો ભાગ અને છાયા ચડેશ્વર મંદિરથી આવા જે ચારે ચારે બાજુથી અવાય છે રોડમાં, એ રોડ ઉપર જે બાવળાના ઝુરીઓ છે તેઓમાં આગ લાગી છે. જે આગ છે મોટી માત્રામાં છે.
જે તમે જોઈ શકો છો, જે લોકો અહીં જોવા માટે તો આવી જાય છે, પણ અહીં તંત્ર દ્વારા પણ પૂરતા પ્રયાસ શરૂ છે. ફાયર બ્રિગેડની ટીમ હોય કે પોલીસ તંત્ર, જેટલો બને તેટલા લોકોએ ઘરનો સામાન છે, આજુબાજુમાં જે ઘર આવ્યા છે તેઓનો સામાન પણ બહાર કાઢી લીધો છે, કોઈ આકસ્મિક બનાવ ન બને. ભાઈ, આવા આગળ જવાતું નથી. આ અત્યારે બુલડોઝર દ્વારા જ આ ઢગલા કરી દીધા છે, એટલે આગળ આગળ ન વધે. આ એક તમારી સામે, આ બે, આ ત્રીજી, પાછળમાં વેઇટિંગમાં ચોથી પડી છે. બનતા પ્રયાસ હાથ ધર્યા છે. એથી આગળ ચોથી પણ ગાડીમાં વેઇટમાં છે. હવે થોડી આગ કંટ્રોલમાં આવી છે, લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. આપણે આ ઢગલાની પાછળ જોશું કે જે મશીનો હોય તેના દ્વારા આગ આગળ ન વધે તેને લઈને અહીં જેસીબી ને થી પારી બનાવી છે. તમે જોઈ શકો છો ને દ્રશ્યમાં, થોડો વધારે ધુવાડો હોવાના કારણે ઓછું દેખાતું હશે. અહીં આગ બહુ મોટી હોવાના કારણે અહીં લોકો જેના દ્વારા, હા, તંત્ર દ્વારા પૂરેપૂરા પ્રયાસ આગને ઠારવાના શરૂ છે. આપ જોઈ રહ્યા તંત્ર, તમામ તંત્ર અહીં, પોલીસ તંત્ર હોય કે અલગ કોઈ પણ તંત્ર હોય, તમામ તંત્ર મળી અને સારી કામગીરી કરવામાં આવી રહી છે. જે આ તમે જોઈ શકો છો, બાવળની પાછળ જે જેસીબી છે એન્ટર કર્યું છે અને જેથી ક્લીન કરી રહ્યા છે, કેમ કે આગળ આગ ન આવે એના માટે. પોરબંદરની ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ તંત્ર, બિલ્લાની ટીમ, તમામ ટીમો અહીં તૈનાત છે.
થોડી જ વારમાં આપણે બીજા વિસ્તાર ઉપરથી જઈ. હા, વિક્રમભાઈના મેસેજ, 12 વાગ્યાની આગ લાગી છે, ફાયર બ્રિગેડ 2:45 એ ગામમાં પણ આગ પહોંચી છે. હા ભાઈ, આગ તો ચારે તરફથી આગ છે, ચારે ચારે તરફ આગ હોવાના કારણે. ભાઈ જોવો તમે, આપણે ફરી મળીશું. બીજા વિસ્તારમાં જઈ રહ્યા છે, ચારે તરફ આગ છે. ચાલુ લાઈવ આપણે ત્યાં જઈ નહીં શકીએ, એટલે આપણે ફરીને બીજે રસ્તેથી જઈને ત્યાંથી લાઈવ શરૂ કરીએ. ત્યાં સુધી આપણે ફોલો ન કરીએ તો ફોલો કરી દેજો, અમારા પેજને શેર કરી દેજો અને તમારી આસપાસ બનતી ઘટના અમને મોકલી શકો છો. ફરી મળીશું નવા લાઈવ સાથે થોડી જ વારમાં.